હા, તારે આખો દી તમ તાર લાડવા ધોવાના અને શિવાની દીકરાને પણ.
લાડવા ધોવાના, લાડવા ઓગાળવાના જતા.
હમણાં લાડવા ખાધા ને એટલે લાડવા
ખાધા એટલે ઓગાળવાના લાડવા એમ.
હા.
એને ફઈ સાંભળતા હશે અને ફઈને શિવાની સાંભળતી છે, એવું થતું હતું ને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાથા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે જો ઉઠીને મોટા બોઠા ધોયા, તો શિરામણની એવી બધી તૈયારી કરતા હતા. તો કીધું પહેલાં હાલો ગાને આપણે રોટલી દેતા આવી, ગાને ને કૂતરાને. હમણાં કાંઈથી તો પિયર વીઆઈ ગયા હતા, ગાને રોટલી દેવાય નતા આવ્યા. કીધું આજે હાલો આપણે રોટલી દઈ આવી. એટલે રોટલીને એવું તો બંધ હોય બનતું હોય, પણ આપણે નતા આવ્યા. ગા ખાય છે નીણ અત્યારમાં, ખાઈ લીધી ને તરત જ નીણ ખાવા મળી છે. કૂતરાની રોટલી પણ આપણે અમે મૂકી દઈશું, એટલે કૂતરા આવે એટલે ખાઈ લે. અને અત્યારે તો આમ એવા વાદળાની ડિઝાઇન થઈ છે ને, એટલે સુરજ દાદા તો અધર તો ચડી ગયા છે, પણ તડકાના લીધે આમ વાદળાના લીધેથી દેખાતા નથી. રોટલી અહીં મૂકી દેવી અને પછી હવે આપણે પાછું ઘર બાજુ જવાનું છે. શિરામણની એવી બધી તૈયારી કરવાની છે કે શિવાની બેનને અત્યારે તો હાલમાં હું રહેવા છે, એટલે કેડક આમ હિસકો હાંકા રાખ્યું તો હુઈ રે. અને અત્યારે તો જો વાદળાની એવી કંઈક ડિઝાઇન થઈ છે, રસડા રસડા કેવી સરસ મજાની ડિઝાઇન થઈ છે, કેવો દેખાવ આવે છે. એટલે વાદળાના લીધેથી સૂરજ દાદાનો તડકો ઓછો દેખાય છે, ને સૂરજ દાદા ઉગી તો ગયા છે, પણ વાદળા આડા આવે એટલે ઓછો દેખાય એમ કહેવાય. હું ને બા શીરાવા બે ગયા છીએ. શિરામણમાં તો રોટલી છે અને આમાં કળીનું શાક છે. તો ભાજી પણ ભાજી હવે અત્યારમાં ખાવાની હોય નહીં. હા, અને ગરમા ગરમ ચા. ચા તો ગરમ જ છે, પણ રોટલી ઠરી ગઈ નહીં બા. આમાં તો હાલો ગરમા ગરમ ચા છે અને રોટલી થોડી ઘણી ઠરી ગઈ છે, તો હવે આપણે શિરાવી લઈશું. બાને મરચું મરચાં આવ્યા તો ખોટવામાં, કેમ કે હવે હાંઠીયું બાઠીયું મરચું ને બધું નીકળવા માંડ્યું. એકાદ મરચું બા તોય લઈને આવ્યા છે નહીં બા? લાવો એ પઠ્ઠામાં નાખો એટલે તમારે મરચું શેકાતું થઈ જાય. એમને ખાવું છે કાસું? હા, તે વાંધો રે. હાલો બા કાસું મરચું ખાશે અને બાકી સા ન ઠરે, આપણે શિરાવી લેવી થઈ હવે.
શિવાનીને તો બધા છોકરા રમાડે, શિવાની બધાને જોયા છે તડકે. છોકરા તારમાં ડિસ્કો કરે છે એટલે શિવાની બેન તડકે રખડાવી છે. એટલે શિવાની બેનને પણ મજા આવે તડકે રખડવાની, બધાને જોયા કરે એટલે રોવે નહીં. આમ જો તો તાર બા ડિસ્કો કર્યા એટલે બે ફુગા હાથમાં પકડાઈ દીધા છે. જો ને એ પકડી રાખે છે આમ જો તો. હા, બસ એમ. કેવો ડિસ્કો શિવાની, તાર ડિસ્કો કરવા જાવ છે? આમ તો એક જ સારી જોયા કરે કે આ કેમ છોકરા કેમ કૂદે છે, છોકરા કેમ છોકરા મારે છે નહીં? ડીજે નથી વાગતું પણ હાથે ડીજે વગાડે છે, ડીસીક ડીસીક.
કરે છે. એ તો ભાઈ, કેમ ડીજે વાગે? હે, ડીજે વિના ડિસ્કો કરે અમારા છોકરા જો.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે લગ્ન ગાળો હવે પૂરો થયો હોય એવું લાગે છે, કેમ કે લગ્ન ગાળો તો હજી પૂરો નથી થયો, પણ સગા સંબંધીમાં આપણે જે લાડવા ખાવાના ને એ બધા હવે કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે ઠેઠ આમ ગણો તો 20 તારીખથી લાડવા ખાવાનું હાલે છે, તે ઠેઠ આપણે 5-6 તારીખ સુધી લાડવા ખાવામાં જ હતું. અને હવે ક્યાંય જવાનું નથી. હવે કદાચ ક્યાંક કંકોત્રી આવે ને જવાનું થાય તો. અને હવે આપણે મકાનનું કામકાજ પણ હવે રાબેતા મુજબ આજથી ન જાવ ચાલુ થઈ જશે. જે આપણે આ ખૂણા ઉપર 11 લાઈન હાલી હતી એ પણ હવે આપણે લાડવા ખાઈને આવ્યા ને, આ જો ફેરવીને સીધો અહીંયા શેઢા ઉપર થાંભલો નાખી દીધો છે. પહેલાં તો આપણે જે લાઈન દેખાય એ આ ખૂણા માથે થઈને ચાલતી હતી. અને મેન કામકાજ તો એવું હતું કે લોખંડ એવું બધું પાથરવાનું થાય એટલે આ તાર તો પહેલાં જ નડે, પણ એ જો કામ આપણે શરૂ કરવાનું થયું ને એ પહેલાં જ આપણે લાઈન ને એ બધી જો ફેરવી નાખી. હવે નડતર રૂપ નહીં થાય. અને હવે અહીંયા લગ્નના હવે લાડવા વગાડાતા હોય એવું લાગે છે. કેટલા લાડવા ખાધા? હાસુ બોલતા.
લાડવા તો એક નથી ખાધો, પણ કપડા જોવા કેટલા ધોવાના છે. લાડવા ખાધા નથી પણ કપડા એટલા થઈ ગયા છે ને, મને થાય કે આજ આખો દી ધોસ ત્યારે માન ખર્ચે પરો ખાતા ખાતા.
હા, તારે આખો દી તમ તાર લાડવા ધોવાના અને શિવાની દીકરાને પણ હા,
લાડવા ધોવાના, લાડવા ઓગાળવાના છે.
હમણાં લાડવા ખાધા ને એટલે લાડવા
પેલા લાડવા ખાધા એટલે ઓગાળવાના લાડવા એમ.
હા, કેમ કે હવે શિવાની દીકરાને આજકાલ આપણે કેટલા દી લગ્ન કર્યા, આપણે શિવાનીને કાંઈ નડતર રૂપ થયું નથી, એકદમ ફર્સ્ટ ક્લાસ છે. પણ બે દી એવું થયું, વાતાવરણ બદલું ને એમાં થોડું શરદી ઉધરસની અસર થઈ ગઈ હતી. પણ હવે વાતાવરણ આમ કહેવાય કે હવે ઉનાળાનું જેવું આમ કહેવાય તડકી તડકી વાળું ને આવું નોર્મલ થઈ ગયું, એટલે હવે શિવાની દીકરાને પણ એકદમ ફર્સ્ટ ક્લાસ.
થાતું હોય.
અને આ લગ્ન જે કર્યા ને એમાં તમને ક્યાંય શિવાનીએ હેરાન નથી કર્યા કા?
હા, એવું લાગતું હતું પણ પછી પાછા મેં છે ને હેરાન કર્યા.
હેરાન તો ત્યાં કર્યા છે. તય હું ગમે ના જવાનું હોય, 12 બપોરે જવાનું થાય.
હા, એ મોડું કરી દેતી હતી ને ટાણે પહોંચતા
તય નકરા બસ તૈયાર થવામાં જ નવરા થાય નહીં કાંઈ.
બેલટા ગયા ને એને મને એમ કહી દીધું કે તારે આવવાનું હોય ને તો કે વહેલા તૈયાર થઈ જાય, નકર હું એકલો વયો જઈશ. કે મેં કીધું હવે અત્યારે બોલો, અત્યારે જવા દો ગાડી.
હવે ફર્સ્ટ ક્લાસ આપણે પણ રાબેતા મુજબ કપડા વપડા ધોવાનું કામકાજ કરો.
હા, તે હવે ઈ જ કરવું પડશે ને કે લાડવા ખાવા નહીં જવાનું. અમારે અંકિતાબેન નિશાળેથી આવતા રહ્યા અને વંશભાઈ તે નહીં વંશ
ડગ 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 ડગ
અને દીકરાને ડગ ડગ કરાવે છે.
ડગ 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 ડગ. કેવડી મોટી થઈ ગઈ આમ જો, એ 6 દી 6 દી નો તો કેવડી મોટી થઈ ગઈ, 4-5 દી.
સદામણ ન જોઈ કઈ કેવડી થઈ ગઈ શિવાની કે છે.
આમ જો તો.
હે ફાઈન, તાર વિના ગમતું નહીં હોય એવું લાગે છે. પછી ક્યાંક પસાર દેતા નહીં મારા દીકરાને. હે આમ જો તો ઈ ને મજા આવે છે. એને ફઈ સાંભળતા હશે અને ફઈને શિવાની સાંભળતી હશે, એવું થતું હતું ને.
એ દીવાની આમ બોટી આમ બોટી.
પાછું થોડાક દી વ્યૂ આવશે, આટો કેમ થશે?
કાંઈ નહીં જવા દેવાય.
જવા નહીં દેવા.
ના, હરીફાઈને અઠવાડિયું ન જતા તે હાલો.
ડેલો બંધ કરી દઉં ને તાળું મારી દઉં.
બસ કે ડેલો બંધ કરી દો ને તાળું મારી દો. હવે મામાને ઘરે નહીં જવાનું એમ ને?
ને સાવી ક્યાંક મારી પાસે રાખું ને હું ક્યાંક વિયો જાઉં, સાવી કોઈ ન આપું તો તમે કેમ જાઓ?
કોઈ ન આપો.
કોક આવે ત્યારે જ આવવા દઉં અને પાછું જઈને આવું.
શિવાની હાટું થઈને કે હું એટલી સાંભળું છું.
શિવાયની હાટુ તમને સાંભળતા.
અંકિતા બેન હું નથી સાંભળતી, પણ શિવાની હાટું થઈને બધા એમ કે છે.
મને તે શિવાની તારો તમે કઈ ન કરો.
વસને અને અંકિતા બેન બે ને એમ છે કે શિવાની બહુ સાંભળે, હું નથી સાંભળતી. તો તમારા ભાઈ એ સાંભળે, એ સાંભળશે પાછા, એ સાંભળશે.
તમે ન સાંભળો, તમે બાતો એટલે.
બે બાપ દીકરી બે સાંભળશે, હું બાજુ એટલે એવું છે. સમજો ને કેમ રમાયડા કરે છે ફઈ, અને એને મજા આવી ગઈ દીકરાને. સમજે તો. બા શું કરો છો? સા બનાવવાની તૈયારી કરી હોય એવું લાગે છે, પણ માખણ મૂકી દીધું છે તારે.
પેલો સા કરવો જ પડે થોડોક.
માખણ ગરમ કરે વાળો ઘી તાવવાનું કામ ચાલુ છે બાને. થોડુંક માખણ ભેગું થાય ને પછી ઘી તાવવાનું હોય એક હારે. રોજ તો સાસ તો ફેરાતી જ હોય, પણ બધું એક હારે ભેગું કરીને પછી તાવે નહીં બા? પછી તે પેલું મૂકીને તાવી વાળે, એટલે બા માખણ તાવે છે. અને આપણે હવે શિવાની બેને તો રમાડવા વાળા આવી ગયા છે, એટલે આપણે કાંઈ ઉપાધિ છે નહીં.
ત્રણ જણા થઈ ગયા.
કેટલા જણા થઈ ગયા શિવાનીને કેટલાય રમાડવા વાળા છે, એટલે હવે કાંઈ આપણે ઉપાધિ છે નહીં. તો આપણે કપડાને એવું બધું ધોવાનું તો બધું કામે કમ્પ્લીટ થઈ ગયું છે.
ના ના હો, કપડા ન ધોવા એવા કપડા.
હવે ધોવાઈ ગયા છે, હવે નથી ધોવાના, ધોવાઈ ગયા છે. શિવાની હું બોલું છું એટલે આ બધું સામું જોવે. જો ઢોર દોવાનું ટાણું થઈ ગયું. હું ને બા બે ફરજે આવતા રહે છે નહીં બા? પાડાને મૂક્યો જો, પાડો તો થાવી છે ને રફડા જેવો થઈ ગયો છે, હાથમાંય ન રહે કઈના.
તો એમાં ટાઢનું મોં પડી ગયું છે.
ઠાર પડ્યો ને એટલે પાછો હવે મોડી પડી ગઈ ટાઈટ. આવા ટાણે ઠાર પડવા માંડ્યો હોય ને, હવે પાછી ટાઈટ નથી પડતી. અત્યારે હવે પાછું ઉનાળા જેવું વાતાવરણ હવે થવા માંડ્યું છે. કેટલું થવાનું છે તારે? હાથે બા આસળ બદલાઈ લેસ.
તો એ હવે બદલાય એટલે ને ઘડીક રહેવા દો તો બધું થઈ જાય.
હા, તો એ ના મોટો થઈ ગયો એટલે હવે એને બળ આવી ગયું હોય ને, એટલે નનકો હોય એટલે એટલું બધું બળ ન હોય, આસળ બદલાવતા ન આવડે. હવે તેને બધું આવડી ગયું, બાંધી દીધો. આમ જો તો એ કેમ કરે છે, તો એ જી એને જવું છે, માન માન બાંધવા દીધો એવું કરે. બા હવે ભેંસ દોવે. બધા ઢોર કેમ કરવા માંડે, બધા ઊભા થઈ ગયા. ના તો નીણ ખાય છે, આને દોવાની છે પણ આને વાર છે, જે આને ટાણું નથી થયું નહીં બા. અને મોડું મોડું છે, રોજ કાયમ મોડી દોવાનું એટલે મોડી દોવાની. અને આને વેલા હાર થોડીક હજી તો એમ કહેવાય કે આમ દી આથમી ગયો એટલે એવું ટાણું તો થઈ ગયું, દી આથમમાં ટાણે આને દોવાની.
નાની એવા ટાણે આ ભેંસે જ હું દોતી જ નહીં બા, પણ શિવાની નાની થઈ ને તે પછીની આમ તો આ પછી આ વહુ વિયાણી તીકડની દોય જ નથી ને. સંધ્યાનું મસ્ત ટાણું થઈ ગયું છે. સંધ્યા એટલે દી ગયો છે, એટલે સેજ સેજ અંજવાળું દેખાય છે અને મસ્ત એમ કહેવાય ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે. પણ જે ઓલો ઠાર પડતો હતો એટલો ઠાર નથી પડતો, નકર તો આવા ટાણે આમ ઠંડી આવવા મળી હોય. આ તો હવે ઉનાળુ પવન થઈ ગયો હોય ને એવો ઉનાળો પવન છે, એટલે એમ કહેવાય કે મજા આવે ઠંડો ઠંડો અત્યારે પવન આવતો હોય ને એટલે સંધ્યાના ટાઈમે. તો બા તો ભેંસ દોવે છે, પણ હવે આપણે જઈ વાળું પાણીની તો કાંઈક તૈયારી કરવી, એટલે હવે રસોઈને એવું બધું બનાવવા માંડી. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.